હૈસે તારી જેવું પ્યારું કોણ, મને તો છે તારી હારે પ્રેમ ઓ કંચન હા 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 કંચન.
હા કાંતિયા, હો હો હો, સેમ ટુ you કાંતિયા. જે દીના તમને જોયા મોહી ગયું મન મારું હો કાંતિયા, હા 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 કાંતિયા.
હું તો કરશું મજાક ઓ કંચન હા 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 કંચન.
સેમ ટુ you કાંતિયા, હા હા હા, સેમ ટુ you કાંતિયા.
હાલો, શું કરો? હાલો જમવા. હું મેં તો જમી લીધું હે. રોટલી, ગુવાર બટેટાનું શાક, સંભારો, સલાડ, અથાણું ને રસ. લે, તઈને જ રોટલી ખાધી. હું કાંઈ જાડી નથી, તમે જ જો. હા, તમે થાવશો પાડા જેવા આઠ આઠ રોટલી ખાઈ ખાઈને. હા જો, મારી બેનપણી હમણાં મને ભેગી થઈ હતી ને તો તમારા વિશે કહેતી હતી. અરે એ તમારે કઈ વખાણ નહોતી કરતી, એ તો એમ કહેતી હતી કે મારા જીજાજીએ ઇન્સ્ટામાં એક પોસ્ટ મૂકી છે ને એમાં એની નાડી દેખાય છે. હારું હવે મૂકું, બાથરૂમ લાગી છે મને ફાસમ ફાસ. કેવું કેમ શરમ આવે મને, પાછા લપરીના મૂકતાય નથી. હાલો બાય, મારે કામ બાકી હે, મૂકું, બાય.